નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મચ્છીપાઠ વિસ્તારમાં જૂના અદાવતે એક કોમના યુવકો બાખડ્યા, બેટ પાઇપથી હુમલો, છોડાવવા પડેલા એક મહિલા સહિત ચાર જણા ઉપર હિંસક હુમલો કરાયો. આઠ લોકો સામે ગુનો નોંધાયો. ઇજાગ્રસ્તોને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા. મચ્છીપીઠ વિસ્તારમાં યુવકને શબે બારાતના દિવસે મિત્રો મળવા માટે આવ્યા હતા, ત્યારે જૂની અદાવત રાખી આઠ જેટલા શખ્સો ધસી આવ્યા હતા અને યુવકનો બેટ અને પાઇપની માર મારવા લાગ્યા હતા. દરમિયાન આ યુવકોને છોડાવવા માટે પડતા એક મહિલા સહિત ચાર લોકો પર હુમલો કરાયો. ઉપરાંત પોલીસ ફરિયાદ કરશો અને તમને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા, જેથી ઇજાગ્રસ્તોને સારવાર માટે એસએસજીમાં ખસેડાયા. કારેલીબાગ પોલીસે હુમલાખોરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાડી વિસ્તારમાં જહાંગીરપુરા મોહલ્લામાં રહેતા યામીન નુરુદ્દીન ધોબી એસી રિપેરિંગનું કામ કરવા માટે મચ્છીપીઠ ખાતે એમ કે શાવરમાં ખાતે પાર્ટ ટાઈમ નોકરી કરે છે અને 13મીના રોજ રાતના આશરે 11 વાગ્યાની આસપાસ એમ કે શાવરમાં હોટલ ખાતે નોકરી ઉપર હાજર હતા અને શબે બારાતનો તહેવાર હોય મુસ્લિમ સમાજના માણસો એકબીજાને મળતા હતા, ત્યારે એમ કે શાવરના હોટલની સામે કેટલાક છોકરાઓ વચ્ચે મારામારી ચાલતી હતી, જેથી યુવક હોટલની બહાર નીકળી જતા તેના મિત્ર મુસ્તફા ઉર સહિલ, મોહમ્મદ અતીશ શેખ ને આદિલ શેખ, રેહાન શકીલ તેજા અને અન્ય ત્રણ છોકરાઓ મળવા માટે આવ્યા હતા. દરમિયાન શાલીમાર હોટલ મચ્છીપીઠ ખાતે સાહિલ ઉર્ફે જેસી શાદીજ ઉર્ફે દાઢી શેખ અને તેના મિત્રો ફારૂક ઉર્ફે બોટી, રફીક શેખ, શહેજાદ ઉર્ફે પીપીડી, મોહમ્મદ જાફર સિયા, આયુબ ઉમરાન પઠાન, આસિફ ઉર્ફે તિતલી, સલીમ શેખ, શહેજાદ ઉર્ફે પીપીડી, અનવર અહેમદ શેખ અને અજાણ્યા ત્રણથી ચાર જણા આદિલ શેખ અને રેહાન શકીલ નેજા તેજા સાથે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી શાલીમાર હોટલની સામે બેટ અને પ્લાસ્ટિકની પાઇપો વડે હુમલો કરવા લાગ્યા હતા. દરમિયાન એમ કે શાવરના નામની હોટલ પાસે દોડીને આવી જતા યુવકના માસી નસીમબાનુ શરીફભાઈ શેખ છોડાવવા વચ્ચે પડતા ફારૂક ઉર્ફે બોટી શેખે માસીને વાળ ખેંચીને ઢસડી માર માર્યો હતો. માસીને છોડાવવા યામીન ધોબી તેમના મામા માજિદ મિયા, કાલુભાઈ શેખ અને અલમાસ સલીમભાઈ શેખને ફારૂક ઉર્ફે બોટી શેખે બેટ અને પાઇપના ફટકાથી માર માર્યો હતો, જેથી તેમને ગંભીર ઈજા પહોંચી. ત્યારબાદ હુમલાખોરોને ધમકી આપી જો પોલીસ ફરિયાદ કરશો તો જાનથી મારી નાખીશું તેમ જણાવી ત્યાંથી ભાગી ગયા હતા. જેથી યુવકે કારેલીબાગ આઠ લોકોને ઝડપી પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને ઈજાગ્રસ્તોને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા છે.
મચ્છીપીઠ ખાતે એક જ કોમના યુવકો વચ્ચે અંદર અંદર ઝઘડો થયો અને ઝઘડતા ઝઘડતા એક રેસ્ટોરન્ટમાં અંદર ગયા. રેસ્ટોરન્ટવાળા લોકો એમને છૂટા પાડવા માટે ગયા, ત્યારે રેસ્ટોરન્ટવાળાને પણ ઈજા થયેલી છે. સામાન્ય ઈજા છે ત્રણ જણાને અને જે ઝઘડતા હતા એ સાત આઠ લોકો જે છે એ તમામને એરેસ્ટ કરવા માટે ટીમો બનાવવામાં આવેલી છે. સીસીટીવી ફૂટેજ મેળવવા માટે ટીમ બનાવવામાં આવેલી છે અને જે લોકોને ઈજા થઈ છે એમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. સ્થળ પર અન્ય કોઈ બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલમાં શાંતિ છે.